ડેડિયાપાડા પ્રાંત અધિકારી સાહેબશ્રીને જે આજે સળગતો પ્રશ્ન જે બાળકો માટે અને વાલીઓ માટે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા માટે જે હાલાકી ભોગવવી પડે છે, સાથે સાથે એમનું ભવિષ્ય પણ બગડે છે. આજે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક જે શાળાના જે બાળકો છે, જે શિષ્યવૃત્તિ મેળવવા માટે રાતવાસો આજે ડેડિયાપાડામાં કરવો પડે છે. એના માટે અમે સરકારશ્રીને ધ્યાન દોર્યું છે અને આવેદનપત્ર આપી અમે સરકારને એ પણ કહેવા માગીએ છીએ કે જૂની સિસ્ટમથી જે પણ શિષ્યવૃત્તિ મળતી હતી એ સિસ્ટમથી હાલમાં આપો અને પછી આ જે ડોક્યુમેન્ટ જ્યારે વેકેશન હોય ત્યારે બાળકોને તમે આ ડોક્યુમેન્ટ સબમિટ કરાવો તો સારું રહેશે. કારણ કે આજે આશ્રમમાં ભણતો છોકરો પણ ઘરે આવીને પાંચ દિવસ દસ દિવસ બગાડીને પછી એમનું આ આધાર કાર્ડને અપડેટ થાય છે. એટલે અમારે સરકારશ્રીને વિનંતી છે, તાત્કાલિક એના પર પગલાં લઈ અને તાત્કાલિક અસરથી જૂની પદ્ધતિથી શિષ્યવૃત્તિ જમા કરે અને બાળકોનું ભવિષ્ય નહીં બગડે એવું અમે અમારી માંગ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.